બગદાણાથી જોડાયેલા મહત્વના સમાચાર મળી રહ્યા છે. આ કેસમાં જે રીતે છેલ્લા અઠ્યાવીસ દિવસથી ગુજરાતભરમાં ચર્ચા જગાવી છે, કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાને ન્યાય માટે કોળી સમાજ એકત્ર થયો અને આ સમગ્ર ઘટનામાં જે શરૂઆતના તબક્કે જે જે આરોપીની ભૂમિકા સામે આવી તેમની સામે પોલીસે કાર્યવાહી કરી, તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા. ત્યારે આ મામલે ત્રણ જેટલી જામીન અરજીઓ થઈ હતી, તેમાં મહત્વનો ચુકાદો આવ્યો છે, જેમાં બે જામીન અરજીઓમાં આરોપીઓને રેગ્યુલર જામીન મળ્યા છે, જ્યારે એક આગોતરા જામીન અરજી થઈ હતી તે જામીન અરજી આગોતરાવાળી આમાં જે આરોપી છે તેણે પરત ખેંચી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બગદાણાના કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર કેટલાક શખ્સો દ્વારા ધોકા પાઇપો વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનામાં આરોપીઓ સામે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. કોળી સમાજનો રોષ પણ દિવસે ને દિવસે ભભૂકી ઉઠ્યો હતો. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠતા મામલાની તપાસ એસઆઈટીને સોંપવામાં આવી હતી ને એસઆઈટી દ્વારા એક એક પુરાવાઓ છે તે એકત્ર કરવામાં આવ્યા ને આ ઘટનામાં જે સંડોવાયેલા આરોપીઓ છે તેમના સુધી પહોંચીને એસઆઈટીએ તમામ આરોપીને ઝડપી લઈને તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા. ત્યારે આજથી થોડાક દિવસ પહેલા મહુવા કોર્ટમાં આજે નવનીત બાલધિયા પર હુમલો કરનાર આરોપીઓ છે તેમના દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી, જેમાં ત્રણ જેટલી જામીન અરજી થઈ, જેમાં એક આગોતરા જામીન અરજી હતી ને બે રેગ્યુલર જામીન અરજી હતી, જેની સુનાવણી થોડાક દિવસ પહેલા થઈ હતી ને આજે મહુવા કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપ્યો છે ને આ ઘટનામાં બે જામીન અરજીઓ અંગે મહત્વની સુનાવણીમાં ચુકાદો છે તે આ બંને જામીન અરજીઓ અપ્રૂવ કરવામાં આવી છે, જ્યારે આગોતરા જે જામીન અરજી મૂકવામાં આવી હતી તેને આરોપીએ પરત ખેંચી છે. હવે જે બે જામીન અરજીઓ થઈ હતી તેમાં એકમાં સાત જેટલા આરોપીઓ અને બીજામાં અન્ય એક આરોપી, આમ ટોટલ આઠ લોકોને જામીન મળ્યા છે. જેમાં વાત કરીએ તો રાજુ દેવાયત ભમ્મર, આતુ આઘોડ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજ પરમાર, સતીશ વિજયભાઈ વાનાડિયા, ભાવેશ ભગવાનભાઈ શેલાણા, સાથે જ પંકજ માવજીભાઈ મેર અને વીરુભાઈ મધુભાઈ સોરડા, સાથે જ કાના ભીખાભાઈ કામડિયા. આ જે આરોપીઓ છે તેમના જામીન છે તે આજે મૂકવામાં આવ્યા હતા કોર્ટમાં અને આજે ચુકાદો આવ્યો તેમાં મહુવા કોર્ટે તમામ આજે આઠ આરોપીઓ છે તેમને જામીન આપ્યા છે. ત્યારે આ મહત્વના સમાચાર માનવામાં આવી રહ્યા છે. જો કે આ કેસનો જે મુખ્ય આરોપી છે નાજુ કામડિયા, તેના દ્વારા કોઈ જામીન મૂકવામાં નહોતા આવ્યા અને સાથે જ જયરાજ આહિર જેઓ પણ જેલમાં બંધ છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. એક તરફ કોળી સમાજનો રોષ દિવસે દિવસે જે છે વધતો જઈ રહ્યો છે, એસઆઈટી તપાસ છે તે ત્યારે એસઆઈટીની તપાસ પણ ચાલી રહી છે. ત્યારે આગામી સમયમાં શું નવા જૂની થાય છે એ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.